વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવાના છીએ ધોરણ 4ની અંદર આપણી ગણિતની જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા તારીખ 5/4/2024ની શુક્રવારના રોજ મિત્રો પેપર આવનાર છે, તે તમારું 40 ગુણનું હશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. તો સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છીએ. તેના પહેલાં જો તમે ચેનલમાં નવા આવેલા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 4ના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. અને સાથે સાથે મિત્રો, એક લાઇક અને એક શેર બને છે તો એક લાઇક અને શેર પણ કરી આપજો. મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, તમે અહીંયા જોઈ શકો છો કે પ્રશ્ન 1ની અંદર અ છે, નીચેના વિધાનો વાંચી સાચા વિધાન સામે મિત્રો સાચાનું નિશાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરવાની છે. પહેલો પ્રશ્ન એવો છે કે એક વર્તુળમાં એક ત્રિજ્યા દોરી શકાય. તો મિત્રો, એક વર્તુળમાં એક ત્રિજ્યા નહીં, પરંતુ અનેક વર્તુળ અને અનેક ત્રિજ્યા દોરી શકાય, સોરી, અનેક ત્રિજ્યાઓ દોરી શકાય, એટલે અહીંયા વિધાન ખોટું બને છે. બીજું, એક વર્તુળમાં બે અર્ધવર્તુળ બને, તો આ વિધાન સાચું છે. તમે જોશો કે એક વર્તુળમાં બે જ અર્ધવર્તુળ બને, વધારે ન બને, આમ બને કે આમ બને, બરાબર, એટલે સાચું છે. બ છે, પેટર્ન પૂર્ણ કરવાની છે. તો અહીંયા મિત્રો તમે જોઈશો આ ત્રિકોણ છે, આ ચોરસ જેવું છે, પાછું ગોળ છે, ત્રિકોણ ચોરસ ગોળ. હવે શું આવશે? ત્રણ ત્રણની જોડ બની છે, તો પહેલો ત્રિકોણ છે, તો હવે અહીંયાથી ત્રિકોણથી શરૂઆત થશે, તો આપણો જવાબ ત્રિકોણ આવશે. ક છે, પરિકરની મદદથી મિત્રો 3 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરી તેનું કેન્દ્ર દર્શાવો. મિત્રો, તમારે ફૂટપટ્ટી લેવાની છે, ફૂટપટ્ટી ઉપર તમને અહીંયા નંબર આપેલા હશે, બરાબર. તો અહીંયા પેન્સિલ આ 0 છે અને 0 અને અહીંયા ધારો કે 3 છે, તો 3 અને 0 વચ્ચે મિત્રો અહીંયા પેન્સિલ તમારે અહીંયા પોઈન્ટ રાખી અને પેન્સિલની મદદથી આટલું માપ લઈ લેવાનું છે, બરાબર. અને 3 સેન્ટીમીટર માપ લઈ અને આવી રીતે આકૃતિ દોરવાની છે. પ્રશ્ન 2 છે, સૂચના મુજબ જવાબ આપવાના છે. જેમાં મિત્રો પહેલો પ્રશ્ન છે, છાયાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. તો મિત્રો અહીંયા કુલ 4 ભાગ છે, તો 4 ભાગ હોય એની નીચે લખાય અને રંગીન ભાગ હોય એ ઉપર લખાય. તો અહીંયા એક રંગીન ભાગ દોરેલ છે, તો આપણે એક ઉપર લખીશું, તો આને વંચાય 1/4. એવી રીતે અહીંયા મિત્રો તમે જોશો કે આ જે ભાગો છે એ કેટલા ભાગો છે. તો અહીંયા મિત્રો તમને 4 ભાગ આપેલા છે, બરાબર. આવી રીતે તમારા 4 ભાગ હોય તો અહીંયા રંગીન ભાગ કેટલા છે, બરાબર, તો 3 અને કુલ ભાગ 4 છે, તો 3/4 આવી રીતે લખી શકાય છે. એવી રીતે આગળ વાત કરીશું. પ્રશ્ન 2માં ખાલી જગ્યા પૂરવાની છે. 1/4 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. મિત્રો અહીંયા 100નો ચોથો ભાગ, બરાબર, ચોથો ભાગ છે એ સેન્ટીમીટર બતાવે છે, તો 100નો ચોથો ભાગ એટલે 25 સેન્ટીમીટર. બીજું છે 1ના છેદમાં 2 એટલે કે અડધા લીટર, અડધો લીટર હોય એટલે 500 મિલી થાય.
ત્રીજું છે, સેજલ પાસે 20 ચોકલેટ છે, તેમાંથી એક ચતુર્થાંશ ભાગની ચોકલેટ રુદ્રને આપે છે તો તેની પાસે કેટલી ચોકલેટ રહેશે? હવે 20ના 4 ભાગ કરીએ તો 5 5 ચોકલેટ આવે, તો એક ભાગની ચોકલેટ રુદ્રને આપે તો હવે એની પાસે 15 ચોકલેટ વધી કહેવાશે, બરાબર? તો અહીંયા 15 ચોકલેટ જવાબ આવશે. પ્રશ્ન 3માં જોઈશું, નીચેની પેટર્ન પૂર્ણ કરવાની છે. મિત્રો, અહીંયા પેટર્ન ચાલે છે એ ખાસ ધ્યાનથી જોજો. પહેલો પ્રશ્ન છે તેમાં 12 પછી 16 પછી 20 24, તો અહીંયા 4 4 ઉમેરતા જાય છે. તો મિત્રો 24માં 4 ઉમેરીએ તો 28 જવાબ આવે છે. એવી રીતે અહીંયા તમે જોશો બીજું છે 320 340, તો મિત્રો 20 20 ઉમેરાય છે. તમે જોશો 320 અને 320માં 20 ઉમેર્યા 340 થયા, 340માં 20 ઉમેર્યા 360 થાય, 360માં 20 ઉમેરીએ 380 અને 380માં 20 ઉમેરીએ તો જવાબ આવશે 400. ત્રીજું છે અહીંયા મિત્રો તમે જોશો 1 એ બરાબર 0 પછી વી 2 0 સી, એટલે કે અહીંયા મિત્રો 10 કરવાના હતા, મને થોડુંક લખવામાં ભૂલ લાગે છે, બરાબર? અહીંયા 10 આવશે, 10 એ બરાબર, પછી 20 સી, પછી ડી નથી ઈ છે, પછી અહીંયા એફ નથી જી છે, તો અહીંયા એચ નહીં આવે પણ શું આવશે આઈ, તો અહીંયા 10 20 30 અને 40 અને અહીંયા આવશે 50, તો 50 આઈ આવશે જવાબ, બરાબર? આ થોડુંક સુધારવાનું છે. અહીંયા એ છે ને એ આ બાજુ આવતો હતો અને 0 આ બાજુ આવે છે, એટલે કે 10 એ થાય છે. આગળ જોઈશું ચોથો પ્રશ્ન છે Z Y Y X X W W V. અહીંયા તમે જોશો તો એક સંખ્યાની સાથે જોડીને બીજી સંખ્યા લખવાની છે, પાછળથી એબીસીડી લખવાની છે. તો ડબલ્યુ વી, તો વી પછી યુ આવશે. પછી મિત્રો જોશો નીચે આપેલી લાદીનો પેટર્નનો પૂર્ણ કરવાની છે, તો આ લાદીની પેટર્ન તમે અહીંયા પૂર્ણ કરી શકો છો આવી રીતે. પ્રશ્ન 4ની વાત કરીશું, એમાં અ છે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે કે ખાલી બકરીઓ 24 પગ, હવે એક બકરીને 4 પગ હોય તો કેટલી બકરીઓના 24 પગ થાય? તો 6 બકરીઓના 6 ચોક 24 થયા, એટલે 6 બકરીઓના 24 પગ થશે, એટલે જવાબ આવે છે આપણો બ, બ આપણે લખવાનું છે. બીજો પ્રશ્ન છે હેતલને 2000 રૂપિયાના છૂટા જોઈતા હતા, જો સોનલ તેને છૂટા આપે અને બધી જ 100 રૂપિયાની નોટો હોય તો સોનલે કુલ કેટલી નોટો આપી શકશે હશે? તો 2000 રૂપિયાના છૂટા જોઈતા હતા, સોનલ તેને છૂટા આપે તેને બધી જ 100 રૂપિયાની નોટો હોય તો કેટલી નોટો જોઈશે? 20, તો ડ જવાબ આવશે. એના પછી ત્રીજું છે બે પુસ્તકની કિંમત અનુક્રમે 30 રૂપિયા અને 25 રૂપિયા છે, તો બંનેની કિંમતનો સરવાળો તફાવત વાત કરી છે, તો તફાવત કેવી રીતે લખાય? તો 30 માઇનસ 25, તમને આપણે આવી રીતે તફાવત લખી શકીએ. બ છે પરેડના દિવસે શાળાના મેદાનમાં મિત્રો 176 વિદ્યાર્થીઓ છે, તેઓ એક સરખી 8 સમાન હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હોય? હવે મિત્રો 176 વિદ્યાર્થીઓ છે, 8 સરખા સમાન હારમાં ઊભા હોય તો 176 ભાગ્યા 8 કરીએ તો જવાબ આપણો આવે છે 22, તો 22 દરેક હારમાં મિત્રો 22 વિદ્યાર્થીઓ હશે.
પ્રશ્ન 5 છે, નીચે આપેલા મિત્રો દરેક જોડમાં હલકી વસ્તુ સામે સાચું અને ભારે વસ્તુ હોય તો ત્યાં ચોકડીની નિશાની કરવાની છે. તો અહીંયા મિત્રો તમે જોશો કે આ બાઇક છે એ કેવી છે? હલકી વસ્તુ છે, એટલે અહીંયા આપણે સાચી નિશાની, બાઇક ભારે છે એટલે ચોકડી કરીશું. તરબૂચ ભારે અને બોલ છે હલકો હોય છે, એટલે આપણે સાચાની અને ખોટાની આવી રીતે નિશાન કરીએ. બ છે, નીચે આપેલ વસ્તુનું વજન કરવા તમે કયા એકમનો ઉપયોગ કરશો, ગ્રામ કે કિલોગ્રામ? ધારો કે પેન, તો પેનનું ગ્રામમાં વજન થાય, સાયકલનું કિલોગ્રામમાં થાય, ટેબલનું કિલોગ્રામમાં થાય, કંપાસ બોક્સનું ગ્રામમાં થશે. પ્રશ્ન 6, સૂચના મુજબ જવાબ આપવાના છે. અહીંયા તમને આકૃતિ આપેલી છે, તેની હદ સીમા છે, સીમા શોધવાની છે. આકૃતિનું માપ પ્રમાણે નથી પણ સીમા શોધવાની છે, બરાબર? તો આ તમે જોશો અહીંયા મિત્રો 10 મીટર છે, આ બાજુ 10 તો 20, 20ને મિત્રો અહીંયા તમે જોશો 4 આ 24, 5 આ 29, 6 આ 35 અને 5 આ એટલે 40, તો 40 મીટર એની હદ થશે. બીજું છે, નીચે આકૃતિમાં દરેક બાજુનું માપ 12 સેમી હોય તો તેની હદ કેટલી સેમી થાય? તો મિત્રો અહીંયા કુલ બાજુઓ 5 છે, તો 12 ગુણ્યા 5 કરીએ તો 60 સેમી હદ થાય. ત્રીજું છે, એક ચોરસ મેદાનની લંબાઈ 30 મીટર તો તેની હદની લંબાઈ કેટલી થાય? તો મિત્રો આપણે લંબાઈ ગુણ્યા 4 કરીએ તો 30 ગુણ્યા 4 તો 4 તરી 12 એટલે કે 120 મીટર થાય. પ્રશ્ન 7, આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો ક્રિકેટ તો 14નો સ્કોર બતાવે છે, ખોખોમાં 10, કબડ્ડીમાં 12, ફૂટબોલની અંદર મિત્રો 6 અને ચેસની અંદર 8. તો હવે આપણે એના પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલું છે, ખોખોની રમત કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? તો 10 વિદ્યાર્થીઓને. બીજું, વિદ્યાર્થીઓની કઈ રમત સૌથી વધુ પસંદ છે? ક્રિકેટ, કારણ કે ક્રિકેટ રમનારા વિદ્યાર્થીઓ છે એ સૌથી વધારે છે. ત્રીજું, કઈ રમત વિદ્યાર્થીઓને સૌથી ઓછી પસંદ છે? તો ફૂટબોલ, 6 ખેલાડીઓ છે. પછી ખોખો પસંદ કરતા વિદ્યાર્થીઓ કરતાં ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓ કેટલા વધુ છે? તો મિત્રો અહીંયા તમે 14 માઇનસ 10 કરીએ તો 4 વધુ છે. ક્રિકેટ પસંદ કરનારા વિદ્યાર્થીઓ 4 વધુ છે. પાંચમું છે, કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કુલ અહીંયા તમે જોશો તો 50 વિદ્યાર્થીઓ તમને જોવા મળશે, જે અહીંયા પસંદ કરવામાં આવેલા છે તેમાંથી સરવાળો કરી લેવો. તો મિત્રો આવી રીતે તમારું પેપર છે એ આવનાર છે, બરાબર? ખાસ મિત્રો તૈયારી કરી લીજો. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.